Vadodara શહેરના હરિનગર બ્રિજ નીચે શેરા ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા Gujarat ના રાજા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહભેર તેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી હોય અને ત્યાં મોટી સંખ્યામાં ભક્તો બાપાના દર્શન કરવા માટે પણ પહોંચી રહ્યા હતા. 10 દિવસ તેઓ દ્વારા બાપાની પૂજા અર્ચના કરવામાં આવી. 11મા દિવસે વિસર્જન કરવામાં આવશે અને તે પૂર્વે તેમણે તમામ શ્રીજીના ભક્તોનો આભાર માન્યો હતો. શેરા ગ્રુપના પ્રમુખ સોહેલ બારોટ, જેમણે તમામ મંડળ પર ગયેલા જે શ્રીજીના ભક્તો છે તેમનો તો આભાર માન્યો, સાથે સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌસર ખાનનો પણ આભાર માન્યો હતો.
Gujarat ના રાજા શેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર તરફથી હું શોએબ બારોટ Vadodara ની ધર્મપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર જતાવું છું કે આપે 10 દિવસ Gujarat ના રાજાને ખૂબ પ્રેમ આપ્યો. એની સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ, ખાસ કરીને રવિભાઈ અને અમારા કૌશરભાઈ, જેઓ દિવસ રાત અમારો કવરેજ લેવા આવ્યા, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે દુબેભાઈ કેમેરામેન તરીકે, એના પછી રવિભાઈ, વિનોદભાઈ તળપદા, શ્રીનાથજી ડેકોરેટર્સ, એમનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ ભવ્ય Gujarat ના રાજાનો મહેલ સજાવ્યો. સાથે અતુલભાઈ પટેલ, રિદ્ધિ સ્ટેશનરી માર્ટ, પિયુષભાઈ પટેલ, ઓસ્ટ્રીચ એલિવેટર્સ, જિગ્નેશભાઈ મિસ્ત્રી, આરકે સન્સ, મિત પટેલ, ટર્ફ 08, આ સૌના સાથ સહકારથી આ ભવ્ય આ વર્ષનું આયોજન થયું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.